ચિંતન શિબિરમાં નીકળેલા આપ નેતા પ્રવીણ રામ સહિત ખેડૂતોની અટકાયત. તલાલામાંથી જ પોલીસે તમામની કરી અટકાયત. ઇકોઝોન સહિત મુદ્દે પ્રવીણ રામ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી સમય માંગ્યો હતો. જો સમય ના આપે તો ખેડૂતો ચિંતિત શિબિરમાં કૂચ કરશે તેવી ચીમકી આપી હતી. આજે ચિંતન શિબિરમાં અંતિમ દિવસે પ્રવીણ રામ સહિત ખેડૂતો તાલાલામાં એકઠા થયા હતા. પ્રવીણ રામ સહિત ખેડૂતો શિબિરમાં પહોંચે તે પહેલે પૂર્વ તાલાલામાંથી પોલીસે તમામને ડિટેન કર્યા હતા. રિપોર્ટર જગદીશ આહિર સાથે ગીર સોમનાથ.
પૂર્વ આપનો પરિચય.
પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
પ્રવીણભાઈ, આજે શું કાર્યક્રમ છે? અ, તમે કંઈક ચિંતન શિબિરની અંદર ઘૂસી જવા માટેની ચીમકી ઉચ્ચારી છે, પોલીસ બંદોબસ્ત એવડો ગોઠવી દેવામાં આવ્યો છે, આખી વિગત.
ચોક્કસથી આમ જોઈએ તો ચિંતન શિબિર જ્યાં જિલ્લામાં ત્રણ દિવસનું હતું, એટલે ચિંતન શિબિરનો હેતુ જે થાય કે મુદ્દાઓનું ચિંતન થવું જોઈએ, પરંતુ મને આખી ચિંતન શિબિરમાં એવું ક્યાંય પણ દેખાયું નથી કે મુદ્દાઓની બાબતે ચિંતા થઈ હોય, કારણ કે આ ત્રણ દિવસની અંદર મેં પોતે કોઈ વિરોધ માટેની વાત નહોતી કરી. માત્ર ને માત્ર ઇકોઝોનનો મુદ્દો, આ ખેડૂત આ જિલ્લાના ખેડૂતોનો મુદ્દો અને ટોલ નાકાના મુદ્દાની બાબતે ચિંતન કરવા માટે સમય માંગ્યો હતો, પણ સમય તો ન આપ્યો, પણ એમની સાથે સાથે જે આંદોલનની અંદર લોકો સક્રિય હતા એ તમામ લોકોની આજુબાજુ ભાજપના ઈશારે પોલીસને આગળ ધરી અને ક્યાંક ને ક્યાંક બધાને નજરકેદ રાખવાનો પ્રયત્ન થયો, ક્યાંક ને ક્યાંક બધાને લોકોને અટકાવવાનો પ્રયત્ન થયો. સાથે સાથે આખી ચિંતન શિબિરની અંદર ક્યાંય મુદ્દાઓની ચર્ચાઓ થઈ એવું દેખાયું જ નહીં. આખી ચિંતન શિબિરમાં ક્યાંક ઘોડા દેખાયા, ક્યાંક ઊંટ દેખાયા, ક્યાંક સવારે મોર્નિંગ વોક દેખાયું. તો આ ચિંતન શિબિર હતી કે જલસા શિબિર હતી એ ખબર નથી પડતી. એટલા કરોડોના ધુમાડા કરી અને જે કંઈ એવડી આ લોકો આખે આખું પ્લાનિંગ કરી રહ્યા છે. બીજું, સમગ્ર જિલ્લાની અંદર તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત કડક ગોઠવી દેવામાં આવ્યો છે. ઉમરેઠી ડેમની અંદર જ્યારે વિઝિટ કરવા આવવાના હતા ત્યારે સીએમ પ્રોટોકોલ પ્રમાણે અહીંયા બધું વ્યવસ્થા થઈ છે, રોડ બન્યા છે, તમામ વસ્તુ બની છે. તો શા માટે મુખ્યમંત્રી અને મંત્રીઓ જે છે એમણે અહીંયા આવવાનું ટાળ્યું? કેમ ડર લાગે છે? કારણ કે અહીંયા જે બન્યું છે તો સીએમ પ્રોટોકોલ પ્રમાણે બન્યું છે, તમામ વસ્તુઓનું આયોજન સીએમ પ્રોટોકોલ પ્રમાણે થયું છે, તો નથી આવ્યા. કોઈ પણ વ્યક્તિ અહીંયા આવ્યું નથી. એનું કારણ છે, કારણ કે મુદ્દાઓથી ડર લાગે છે, પ્રજાથી ડર લાગે છે, અને ડર એટલા માટે લાગે છે કે ખોટા છે.
આજે શું કાર્યક્રમ છે?
આજે ચોક્કસથી અમે થોડી જ વારની અંદર ચિંતન શિબિરની અંદર અમારી રજૂઆત કરવા માટે જઈશું, કારણ કે અમને ઓફિશિયલ આમંત્રણ કોઈ નથી મળ્યું અને છતાં પણ અમને કોઈ અટકાવે છે તો અમે સોમનાથ મંદિરે દર્શન કરવા માટે જઈશું.
અચ્છા, કેટલા લોકો સાથે જવાના છે?
અમે વિશાળ સંખ્યાની અંદર તાલાળાની અંદર જે લડતા લોકો જે છે તમામ લોકોને આમંત્રિત કર્યા છે અને તમામ લોકો ઉપસ્થિત.